નમસ્કાર મિત્રો, આપણું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ પર. આજે આપણે વાત કરીશું ડાયાબિટીસમાં કેવા ફળ ખાવા અને કેવા ફળ ટાળવા. હા મિત્રો, ડાયાબિટીસ હોય ત્યારે સૌથી મોટો પ્રશ્ન તો એ જ હોય છે કે શું ખાવું અને શું ના ખાવું. ખાસ કરીને જ્યારે વાત આવે મીઠા મીઠા ફળોની, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કેવા ફળ ખાવાથી સુગર વધતું નથી અને કેવા ફળ ખાવાથી આપણને નુકસાની થઈ શકે છે. ડાયાબિટીસ શું છે અને ફળો તેના પર શું અસર કરે છે? સૌપ્રથમ આપણે પહેલાં સમજી લઈએ ડાયાબિટીસ હોય તો શું થાય. ડાયાબિટીસ એ એક એવી સ્થિતિ છે જેમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન નથી થતું અથવા તો તેનો પૂરો ઉપયોગ નથી થઈ શકતો, જેના કારણે બ્લડ સુગર વધે છે. હવે વાત કરીએ ફળોની. ફળોમાં હોય છે નેચરલ સુગર એટલે ફ્રુક્ટોઝ. તો હવે પ્રશ્ન એ છે કે શું આ ફ્રુક્ટોઝ બ્લડ સુગરને વધારી શકે? હા, પણ દરેક ફળની અસર અલગ અલગ હોય છે. અમુક ફળો ખાવાથી સુગર વધી પણ શકે છે તો અમુક ફળો ખાવાથી સુગર ઘટે પણ છે. તો ચાલો હવે આપણે એ જોઈ લઈએ. ડાયાબિટીસ હોય તો પણ તમારે ફળો તો ખાવા જ જોઈએ, પરંતુ સમજદારીથી. અહીં એવા સાત ફળો છે જે સુરક્ષિત છે. પહેલું જામફળ, જેમાં વધુ પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે, પરંતુ લોહીની અંદર સુગર ઓછું વધે છે. બીજું જાંબુ, જે ઇન્સ્યુલિનના કાર્યમાં મદદ કરે છે. આ ઉપરાંત દેશી ઉપચાર તરીકે પણ વખાણવામાં આવે છે. ત્રીજું સફરજન, જે દિવસમાં એક જ ખાવું અને ઓછી માત્રામાં ખાવું. ચોથું કીવી, વિટામિન વધુ અને કેલરી ઓછી. પાંચમું પેરું, જેમાં વધુ પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે અને સુગર ઓછું હોય છે. છઠ્ઠું સંતરું, મીઠાશ તો હોય છે પરંતુ તેની અંદર ફાઇબર અને વિટામિન સી ભરપૂર માત્રામાં આવેલા હોય છે. સાતમું સ્ટ્રોબેરી, સુગર ઓછું અને એન્ટીઓક્સિડન્ટ વધારે. પરંતુ યાદ રાખજો, ફળોને આખા ખાવા, જ્યુસ બનાવીને નહીં. કેમ કે જ્યુસ બનાવવામાં આવે તો તેના રહેલા ફાઇબરો બધા તો નીકળી જાય છે, ખાલી સુગર અને પાણી જ વધે છે. ફળ જ્યારે ખાવા એ પણ એટલું મહત્વ છે, ભોજનની વચ્ચે ખાવા જોઈએ. તો હવે આપણે વાત કરીશું કે ડાયાબિટીસમાં કેવા ફળને ટાળવા જોઈએ. પહેલું કેરી, જે ખૂબ જ મીઠાશયુક્ત હોય છે, જેના નાના ટુકડામાં પણ બહુ સુગર આવેલું હોય છે. બીજું ચીકુ, સ્વાદિષ્ટ તો છે પરંતુ ડાયાબિટીસ માટે બહુ જોખમી છે. ત્રીજું અંગૂર, છે તો નાનું પરંતુ સુગરથી ભરપૂર. ચોથું કેળું, વધુ પાકેલા કેળામાં સુગરનું પ્રમાણ વધારે હોય છે. પાંચ અનાનસ, ગ્લાયકેમિક ઇન્ડેક્સ ખૂબ જ વધુ. છઠ્ઠું લીચી, બહુ જ રસદાર પરંતુ જ્યારે બ્લડ સુગરને વધારે તઈ બહુ જ વધારે. તો જો તમને આ ફળો બહુ ગમતા હોય તો ખૂબ જ ઓછી માત્રામાં ખાજો, નકર તમારું ડાયાબિટીસ ફૂલ વધશે. તો હવે આપણે એવા પ્રશ્નનો ઉકેલ લાવશું જે રેગ્યુલરલી ડાયાબિટીસવાળા પેશન્ટને થતો હશે. પહેલું, ફળોનો રસ પી શકાય? નહીં. ફળોના જ્યુસમાં ફાઇબર તો નીકળી જશે પરંતુ ખાલી સુગર અને પાણી જ વધશે, જેના કારણે આખા ફળ ખાવા. બીજું, ફળો ક્યારે ખાવા?
ભોજન અને નાસ્તાની વચ્ચે ખાલી પેટે પણ ના ખાવા અને જમ્યા પછી પણ ના ખાવા. ત્રીજું, સૂકા ફળો એટલે ડ્રાયફ્રૂટ ખાઈ શકાય. બદામ અને અખરોટ તો બરાબર છે, પરંતુ કિસમિસ, અંજીર આ બધા તો ખૂબ મીઠા હોય છે. તો આખરે વાત એટલી છે કે ફળો ખરેખર તો દવા જેવા છે. જેમ કે દવા આપણે નિયંત્રણમાં મેળવીએ તો કામની છે, તે રીતે ફળો પણ નિયંત્રણમાં મેળવશો તો મજા આવશે. નિયમિત કસરત કરો, બ્લડ શુગરને ચેક કરાવતા રહો અને સંતુલિત ડાયટ ફોલો કરો, જેના કારણે ડાયાબિટીસ પર તમે વિજય મેળવી શકો. ટૂંકમાં કહું તો ફળો તો ખાવા, પરંતુ સમજદારીથી ખાવા. જ્યુસ ના પીવું, આખા ફળ ખાવા, હંમેશા તેની માત્રા ઓછી રાખવી અને ડૉક્ટર અને ડાયટિશિયનની સલાહ લેવી. તો મિત્રો, આ માહિતીથી તમને યોગ્ય જાણકારી મળી હશે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણો દિવસ શુભ રહે.